ઘરની વાડીના સક્કરિયા લઈ લીધા હતા મેં, આવડા મોટા મોટા બે, અને એને છાલ નીકાળી ત્યારબાદ આવડા આવડા પીસીસ કરી લીધા અને પીસીસ કરી એમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરી કુકરમાં બે સીટી પાડી લીધી. સીટી પડી ગઈ પછી મેં કાથરોટ લઈ લીધી અને એમાં આ બફાઈ ગયેલા સક્કરિયા લઈ લીધા. સક્કરિયામાંથી પાણીનો ભાગ નીકાળી ચમચાથી આ રીતે બાફેલા સક્કરિયા અલગ પાડી લીધા અને ગરમ ગરમ સક્કરિયામાં જ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દીધું. અને બપોરના જે બાફેલા ભાત વધ્યા હતા ને એ ભાતનો પણ મારે આજે ઉપયોગ કરવાનો હતો, એટલે એ ભાતનો મેં કંઈક આ રીતે ઉપયોગ કર્યો. સક્કરિયા પણ ઘરમાં પડ્યા હતા અને બપોરના ભાત પણ વધ્યા હતા બાફેલા, બંનેને આ રીતે મિક્સ કરી દીધા અને ગરમ ગરમ સક્કરિયા હતા એમાં જ મેં ભાતને એડ કરી ભાજી મેસરથી મિક્સ કરી લીધા, જેથી કરીને ભાત જે છે એ બપોરના હતા તો થોડાક હાર્ડ લાગતા હતા અને સક્કરિયા ગરમ હતા તો બંને મિક્સ થઈને સરસ એકદમ સરસ આમ માવા જેવું થઈ ગયું. પછી હવે આ રીતે વ્યવસ્થિત મિક્સ પણ કરી લીધું. ત્યારબાદ બાજીની બાકીની સામગ્રી એડ કરીશ. તો એમાં મેં આ ઝીણું કટ કરેલું કોબી લઈ લીધું છે, ઝીણા કટ કરેલા કાંદા, લીલા સમારેલા ધાણાભાજી, ત્યારબાદ ચીલી ફ્લેક્સ પણ એડ કર્યા અને એક પેકેટ મેં એમાં પેરી પેરી મસાલો એડ કર્યો હતો. પેરી પેરી મસાલાનો પણ ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. હવે ત્યારબાદ મેં એમાં સારી એવી માત્રામાં ચીઝ એડ કર્યું હતું. હવે આ બધું જ એડ કર્યા બાદ એને ચમચાથી વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. અહીં આપણે એને ચમચાથી વ્યવસ્થિત મિક્સ કરવાનું છે, પ્રેસ કરી કરીને, જેથી કરીને બધા જ મસાલાઓ એકદમ સરસ મિક્સ થઈ જાય અને આપણે સ્ટફ પરોઠા બનાવીએ ત્યારે એ એમાં સારી રીતે મિક્સ મીન્સ કે વણવાની પણ મજા આવે. હવે જે મસાલો બનીને તૈયાર છે એને એક બાઉલમાં આ રીતે ટ્રાન્સફર કરી લીધો. જુઓ કેવો સરસ એકદમ લચકદાર બન્યો છે. અને એ જ કાથરોટમાં હવે હું પરોઠા માટે લોટ બાંધી લઈશ. કાથરોટને મેં અહીં ધોઈ પણ નથી, કેમ કે મસાલાવાળી જ તો હતી, એમાં શું વાંધો. તો હવે લોટ ચાળી સ્વાદ પ્રમાણે નમક, ટેસ્ટ પ્રમાણે તેલ એડ કર્યું, મીન્સ કે જેટલું જરૂરિયાત હોય મોણની એટલું તેલ એડ કર્યું અને પાણી એડ કરી એનો વ્યવસ્થિત સોફ્ટ એવો લોટ બાંધી લીધો. હવે લોટ બાંધી ત્યારબાદ એમાં હું થોડું તેલ લઈશ અને તેલવાળા હાથે પણ લોટને મસળી લઈશ. હવે આ રીતે લોટ મિક્સ થઈ ગયો છે અને હવે તેલ એડ કર્યું અને ત્યારબાદ લોટને હજી થોડીવાર મસળી લઈશ. લોટ વ્યવસ્થિત તેલથી પણ સરસ મસળાઈ ગયો છે. હવે એને બે પાંચ મિનિટ માટે રહેવા દઈશ. બે પાંચ મિનિટ થઈ જતાં જ હવે હું પરોઠા વણવાનું શરૂ કરી દઈશ. તો રોટલીના સાઇઝનું હું અહીં એક ગોયણું કરી લઈશ અને એ ગોયણાની એકદમ સરસ આપણે જેમ રોટલી ગોળ વણીએ એ રીતે પાતળી પાતળી રોટલીની જેમ પરાઠાને વણી લેવાનો છે. હવે ત્યારબાદ હું વચ્ચેની જગ્યા પર એકદમ સેન્ટરમાં જ મસાલો જે આપણે બનાવ્યો છે એ મસાલો લઈ લઈશ અને મસાલાને આપણે લઈ લીધા બાદ એને વચ્ચેના એકદમ સેન્ટરમાં જ સ્ક્વેર શેપમાં આપણે સેટ કરી દેવાનો છે ચમચીથી આ રીતે. હવે સ્ક્વેર શેપમાં સેટ થઈ જાય ત્યારબાદ એને ચારે બાજુથી આપણે પરોઠાને ફોલ્ડ વાળી દેવાનું છે. હવે આ રીતે એને બધી બાજુથી ફોલ્ડ વાળશું એટલે પરોઠાનો એકદમ સરસ સ્ક્વેર એટલે કે ચોરસ શેપ આવી જશે.
આ રીતે આંગળીએથી પ્રેસ કરી કરીને ચીપકાડવાનું છે, જેથી કરીને આ જે પરોઠું છે એ મસાલાથી અલગ ના પડે, એકદમ સરસ એ મસાલા સાથે સેટ થઈ જાય પરોઠું. તો હવે થોડોક કોરો લોટ આ રીતે ઉપર નીચે લગાવી દઈશું અને હળવા હાથે એને બધી બાજુ થોડું થોડું આ રીતે વણી લેશું. બહુ મોટું નથી વણવાનું, આ રીતે નાની જ સાઇઝમાં રાખવાનું છે. જુઓ છે ને એકદમ સરસ ચોરસ શેપમાં. તો હવે નોનસ્ટિક પેન ગરમ થઈ ગઈ હતી અને હવે હું એને શેકી લઈશ. બંને સાઈડ વ્યવસ્થિત ઘી લગાડી અને પ્રેસ કરી કરીને બંને સાઈડથી સરસ ક્રિસ્પી અને કલર પણ સરસ એકદમ બ્રાઉન થઈ જાય એવું આપણે શેકી લેવાનું છે. જરા પણ કાચું ના રહે અને દાજે પણ નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખતી જવાની છે અને બધી બાજુ સરસ એને પ્રેસ કરી કરીને એકેય કોર્નર પણ કાચા ના રહે એ રીતે શેકી લેવાનું છે. તો આ રીતે હું બીજા પરોઠાને પણ શેકી લઈશ. જુઓ, તમારે પણ ઘરમાં ક્યારે આ રીતે ભાત વધ્યા હોય અથવા તો સક્કરિયા હોય, બટેટાનો ઉપયોગ ના કરવો હોય તો એની જગ્યાએ તમે બટેટાની જગ્યાએ આ રીતે સક્કરિયાનો ઉપયોગ કરી અને સ્ટફ પરાઠા પણ બનાવી શકો છો. અને આ રીતે એક્સ્ટ્રા મસાલા નાખશો, જેમ કે પેરી પેરી છે, થોડું ચીઝ છે, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ નાખી શકાય, એનાથી પણ ટેસ્ટ સરસ આવે. તો તમારા બાળક નહીં ખાતા હોય તો પણ આ રીતે તમે સ્ટફ પરોઠા બનાવીને આપશો એટલે એ જરૂરથી ખાશે અને પેટ ભરીને પણ ખાશે. તો હવે આ રીતે પરાઠું એક શેકી લીધું છે, આ જ રીતે બીજા પરાઠાને પણ મેં શેકી લીધું છે અને હવે હું જમવાની પ્લેટ તૈયાર કરી લઈશ. તો બસ સાથે બનાવી લીધી છે લીલા મરચાં, ધાણા, ફુદીનાની ગ્રીન ચટણી અને છાશ લીધી છે. તો આ હતું મારું આજનું સાંજનું જમવાનું મેનુ. જો એકદમ ઇઝીલી તૂટી જાય છે, એટલા સોફ્ટ પણ બન્યા છે અને હું તમને ખોલીને પણ બતાવીશ કે મસાલો છે કોર્નર સુધી સારી રીતે પહોંચી ગયો છે, જરા પણ પરોઠું અંદરથી ખાલી નથી રહ્યું, મતલબ આખા જ પરોઠામાં સારી રીતે મસાલો અંદર સુધી સેટ થઈ ગયો છે. તો હવે હું અહીં એક ગરમ ગરમ પરાઠાની બાઈટ પણ લઈ લઈશ. And thank you for watching. ફરી મળીશું પાછા બીજા કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.